Welcome to Tasty Recipe channel. આજે આપણે એક સરસ મજાની ફરાળી વાનગી બનાવીશું. આખા વર્ષ માટે જે બટાકાની કાતરી બનાવતા હોય છે તેનો ઉપયોગ કરીને આ વાનગી બનાવીશું. પૂરા યુટ્યુબ ઉપર તમને ક્યાંય આ રેસીપી જોવા નહીં મળે. આ રેસીપી બનાવવામાં એકદમ સિમ્પલ છે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો તેની રેસીપી શરૂ કરીએ. આ રેસીપી બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ batakani katri કે ખમણ લીધું છે. હવે એક બાઉલ લઈ તેમાં ખમણ એડ કરી દઈશું. આ એકદમ નવી અને યુનિક રેસીપી છે, તમને પૂરા યુટ્યુબ ઉપર ક્યાંય જોવા નહીં મળે. હવે તેમાં નોર્મલ પાણી ઉમેરી 15થી 20 મિનિટ અથવા ખમણ સોફ્ટ થાય ત્યાં સુધી પલળવા દેશું. વ્રત ઉપવાસ હોય ત્યારે કોઈ પણ જાતની કળાકૂટ વગર ફક્ત 5 જ મિનિટમાં આ રેસીપી બનાવી શકાય છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ, ખમણ છે એકદમ સરસ રીતે પલળી ગયું છે. બટેટામાંથી ખમણ કરી અને જે બાફી સૂકવવાની તૈયારી હોય એ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે અને તેને આ રીતે પ્રેસ કરો તો સોફ્ટ પણ થઈ ગયું છે. જો તમારી પાસે 15થી 20 મિનિટનો ટાઈમ ના હોય તો ગરમ પાણી ઉમેરી 5થી 10 મિનિટ માટે પણ રાખી શકો. હવે એક પેન લઈ લઈશું, તેમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરી અને જીરુંને ખીલવા દેશું. જીરું સરસ ખીલી જાય એટલે અહીંયા મેં થોડાક લીમડાના પાન લીધા છે, તેને એડ કરીશું. એક લીલા મરચાંને ઝીણું કટ કરી લીધું છે, તેને પણ એડ કરી દઈએ અને નાનો ટુકડો આદુનો લઈ તેને છીણી લીધું છે, તે પણ એડ કરી દઈશું. અને આ બધી જ વસ્તુઓને તેલમાં સરસ સાતળી લેવાની. હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા ઉમેરી સિંગદાણા થોડા ક્રન્ચી થાય એટલા સાતળી લેવાના. અહીંયા જો સિંગદાણા સરસ સતળાઈ ગયા છે. આ રીતે તમે જુઓ તો તેના બે પાર્ટ થવા લાગ્યા છે. બસ આટલા શેકાઈ જાય એટલે તેમાં પલાળી રાખેલું ખમણ એડ કરી દઈશું. પાણી નિતારીને એડ કરવાનું. એકદમ યુનિક, ટેસ્ટી અને એકદમ સિમ્પલ રેસીપી છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. અહીંયા બધું જ ખમણ એડ કરી તેને બરાબર મિક્સ કરી લેવાનું. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય અને ખમણ એકાદ મિનિટ સુધી સતળાઈ જાય પછી તેમાં થોડાક મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે નમક, ખમણ બનાવેલું હોય ત્યારે પણ એડ કરેલું હોય એટલે એ પ્રમાણે એડ કરવાનું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અથવા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકાય. તેને બરાબર મિક્સ કરી લેવાનું. આ બટેટાના ખમણમાંથી આપણે ફરાળી ખમણનું શાક બનાવીએ છીએ, તો આ બધા જ મસાલાઓમાં તમે જે પણ વસ્તુ વ્રત ઉપવાસમાં ના ખાતા હોય તેને સ્કીપ કરી શકો છો.
મસાલા બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી તેને બરાબર મિક્સ કરી લેવાનું. તમને એમ થતું હશે કે બટેટાનું છીણ કરીને પણ આ રીતે શાક બનાવી શકાય, પણ બંનેનો ટેસ્ટ અને કન્સિસ્ટન્સી અલગ થઈ જાય છે. હવે તેને ઢાંકી 2થી 3 મિનિટ અથવા મસાલા સરસ રીતે ચડી જાય ત્યાં સુધી કૂક કરી લેવાનું. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, પાણીનો ભાગ છે એ બળી ગયો છે અને ખમણનું શાક છે એ સરસ રીતે કૂક થઈ ગયું છે. છેલ્લે તેમાં 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. ખાંડ બરાબર ઓગળી જાય એટલે છેલ્લે તેમાં લીલા ધાણા એડ કરી તેને બરાબર મિક્સ કરી લેશું. batakani katri કે ખમણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તેને સર્વ કરી લઈએ. કંઈક નવું જ ઝડપથી બની જાય એવું અને અલગ ટેસ્ટમાં બનાવેલું batakani katri કે ખમણનું શાક તૈયાર છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, પરિવારમાં બધાને ખૂબ જ પસંદ આવશે. લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.